નમસ્કાર મિત્રો, આજે મારે તમારી સાથે એક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન શેર કરવી છે. મિત્રો, તમારી આજુબાજુ ઘણા બધા એવા લોકો હશે કે જે ઘૂંટણના દુખાવાથી પીડાતા હશે અને ઘૂંટણના દુખાવાના લીધે જે એમનું રોજિંદુ જીવન હોય એમાં એ લોકો ઘણી બધી મુશ્કેલીઓ અનુભવતા હોય છે. તો એવી પરિસ્થિતિમાં તમારે કેવી રીતે ડૉક્ટર સિલેક્ટ કરવા? કારણ કે આજકાલ તમે જોયું હશે કે ની પ્રિઝર્વેશન ડૉક્ટર કે ની રિપ્લેસમેન્ટ ડૉક્ટર, એવી રીતે લોકો પોતાનું પ્રમોશનને એવી રીતે તમે બધા ડૉક્ટર્સને જોયા હશે. તો મારા હિસાબે તમારે ની સ્પેસિફિક સર્જન જે હોય કે જે આર્થ્રોસ્કોપી અને આર્થ્રોપ્લાસ્ટી બંને સર્જરી કરતા હોય, બંનેના વિજ્ઞાનમાં બિલીવ કરતા હોય, અને હું તો કહું છું કે ફિઝિયો જે કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ છે કે ફિઝિયોથેરાપીનો જે રોલ છે એનું પણ મહત્વ જાણતા હોય એવા ડૉક્ટરને તમારે કન્સલ્ટ કરવું જોઈએ. અમારામાં એક કહેવત છે કે treatment depends on the expertise of the surgeon, એટલે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન હશે એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ જ કરશે, ઓછો ઘસારો હશે તો પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરશે, અને જો ની પ્રિઝર્વેશન સર્જરી હશે સર્જન હશે તો એ એડવાન્સ સ્ટેજમાં પણ ની પ્રિઝર્વેશનની વાત કરશે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં જે લેમેન હોય એણે કઈ રીતે સિલેક્ટ કરવું એમ? તો મિત્રો, મારી તમને એક જ અંગત સલાહ છે કે જે વ્યક્તિ ની સ્પેસિફિક રિજનમાં કામ કરતું હોય, જે conservative management, knee preservation surgery અને ની રિપ્લેસમેન્ટ સર્જરી, આ બધી વસ્તુઓ જાણતો હોય, એ બધી વસ્તુઓના વિજ્ઞાનમાં બિલીવ કરતો હોય, એવા ડૉક્ટરને મળવું જોઈએ. Thank you so much.